નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. સાબરકાંઠાના વડાલીમાં બે સમાજ વચ્ચે જૂથ અથડામણ બાબતે પોલીસ શક્રિય. સાબરકાંઠા પોલીસ વડાએ યોજી શાંતિ સમિતિની બેઠક. શહેરના વિવિધ સમાજોના આગેવાનો સાથે શાંતિ સમિતિ બેઠકનું આયોજન. વડાલી ખાતે સતત 4 દિવસથી રાજપૂત તેમજ સગર સમાજ વચ્ચે તંગદિલી ભર્યો માહોલ. યુવક યુવતીના પ્રેમ લગ્ન મામલે બે સમાજ વચ્ચે થયું હતું ધીંગાણું. વડાલીમાં ડીવાયએસપી સહિતનો કાફલો ખડકાયો છે બંદોબસ્તમાં. પોલીસ વડાએ સ્થાનિકો સહિત આગેવાનો પાસેથી મેળવ્યો સ્થિતિનો તાવ. વડાલીમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તેને લઈ દરેક સમાજોને કરાઈ અપીલ. શાંતિ સમિતિ બેઠકમાં વિવિધ સમાજોના હોદ્દેદારો સહિત આગેવાનો ઉપસ્થિત. વડાલી શહેર હાથરવા ગામમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ખડકાયો છે. ખોટી અફવાઓ સહિત મેસેજથી દૂર રહેવા પ્રજાને અપીલ કરાઈ છે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.